આજે વીસમી ડિસેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. આપો તમારા જનનો સંગ રે, મારા જીવમાં એ જ ઉમંગ રે, બીજું મને આપશો માં. સદગુરુ પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીની આ પ્રાર્થના અદ્ભુત પ્રાર્થના છે, જેના શબ્દે શબ્દની ભીતરમાં તમે તપાસ કરશો તો ખ્યાલ આવશે કે એક એક શબ્દ છે તેમાં સો ટકા પરિશુદ્ધ નિષ્કામ ભાવ છે, સો ટકા પરિશુદ્ધ ભગવાનના માટેનો પ્રેમ છે, સો ટકા પરિશુદ્ધ જગતના વિષય સુખનો ત્યાગ છે, સો ટકા પરિશુદ્ધ ભક્તપણું છે, સો ટકા પરિશુદ્ધ વૈરાગ્ય છે. આવી પ્રકારની પ્રાર્થના અને આવી પ્રકારની યાચના કોણ કરી શકે? જેને માત્ર ને માત્ર એક પરમાત્મા તરફ લગન લાગી હોય, પરમાત્માનો સંપૂર્ણપણે મહિમા સમજાયો હોય અને પડે પડે જગતના નાશવંતપણાનું અનુસંધાન જેને થયું હોય, ભગવાનના કૃપા અને મહિમાનો વિચાર જેને અખંડ રહેતો હોય, એવી વ્યક્તિની કલમ દ્વારા આવા પદો લખાય અને ભગવાનને સ્તુતિ અને પ્રાર્થના થાય કે મહારાજ કૃપા કરો, તમારી મૂર્તિ વગર મને બીજું કંઈ જોઈતું નથી. તમે તો દયાળુ છો, કૃપાળુ છો, ભક્ત વત્સલ છો અને અમારા કોઈ નાના મોટા શારીરિક, સાંસારિક, વ્યવહારિક પ્રશ્નો આપને દેખાય ને આપને દયા આવે અને અમારા દેહના સુખ માટેના સાધનો તમે કૃપા કરીને આપો, એવા વિષય સુખનો યોગ કરી આપો. મહારાજ, એ અમને માન્ય નથી, કારણ કે ભક્તની પાસે જ્ઞાન છે, સમજણ છે, જાણે છે. જો જગતના વિષયનો યોગ થયો તો અત્યારે ભગવાનની મૂર્તિમાં જેટલું મન લાગેલું રહે છે એમાં એ મન થોડું ઘણું પણ ચલાયમાન થશે. અત્યારે જે વેગથી સ્મરણ થાય છે, ભજન થાય છે, ભક્તિ થાય છે, ધર્મ નિયમનું પાલન થાય છે, એમાં ગૌણતા આવશે. એટલા માટે બે હાથ જોડીને પ્રેમાનંદ સ્વામી મહારાજને વિનંતી પ્રાર્થના કરે છે, કૃપા કરી તમારી મૂર્તિ વગર મને બીજું કંઈ આપશો નહીં. આ ભક્તિ છે, નિષ્કામ ભક્તિ છે, પરિશુદ્ધ ભક્તિ છે, બ્રહ્મ સ્વરૂપી ભક્તિ છે, ગુણાતીત ભક્તિ છે. જ્યાં સુધી ભગવાન સિવાય બીજું કંઈ પણ આપણને માગવાની ઈચ્છા જાગે, જાહેરમાં કે એકાંતમાં કદાચ આપણે માગી ન શકીએ, પરંતુ આપણા અંતરમાં સત્તા માટે, સંપત્તિ માટે, વૈભવ માટે, માનપાન માટે, દેહના રોગ મટાડવા માટે સંકલ્પ કરીએ તો સમજવું કે આપણા ભક્તપણામાં ખામી છે, આપણા મહિમામાં ખામી છે, આપણને સત્સંગનું જ્ઞાન થયું નથી, સો ટકા આપણામાં મુમુક્ષુતા જાગી નથી. બીજી પંક્તિની અંદર પ્રેમાનંદ સ્વામી મહારાજને વિનંતી કરે છે, આપો તમારા જનનો સંગ રે, આપો તમારા જનનો સંગ રે, મારા જીવમાં એ જ ઉમંગ રે, બીજું મને આપશો માં તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. ભગવાનને માગે છે, ભગવાનની મૂર્તિ માગે છે, ભગવાનનું સાનિધ્ય માગે છે, ભગવાનની સેવા માગે છે, ભગવાનનો રાજીપો અને આશીર્વાદ પણ માગે છે, પરંતુ ભગવાનનું ભજન કરતા જે સંતો અને હરિભક્તો છે, મારા પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગની અંદર ક્યારેય પણ ગૌણ થવા ન જોઈએ. આપો તમારા જનનો સંગ રે. જે નિષ્કામ ભાવે આપની ભક્તિ કરે, ઉપાસના કરે, ધર્મ નિયમનું પાલન કરે, વ્રત તપાદિ કરે, એવા સંતો અને ભક્તોનો સંગ મને આપજો. ઘણાને ભગવાન પોતાના આધ્યાત્મિક માર્ગમાં પ્રધાન હોય, પરંતુ ભગવાનનું ભજન કરતા સંતો અને હરિભક્તો તરફ નફરત હોય, ઘૃણા હોય, અનાદર હોય, ઈર્ષ્યાની ભાવના હોય, તો સમજી લો કે એમનો ભગવાનના માટેનો પ્રેમ પરિશુદ્ધ નથી, નિષ્કામ પ્રેમ નથી. ભગવાન જેટલા વાલા છે એટલા જ ભગવાનનું ભજન કરતા સંતો અને ભક્તો પણ જ્યારે આપણને વાલા થાય ત્યારે સમજવું કે આપણો પ્રેમ સાચો છે, આપણી ભક્તિ સાચી છે, આપણે ભગવાનને સાચા અર્થમાં સમજી શક્યા છીએ. ગણ્યો જે પ્યારું પ્યારા એ અતિ પ્યારું ગણી લેજે. ભગવાનને જે ગમતા હોય એ આપણને ગમવા જોઈએ. ભગવાન જેને વાલ કરે છે, ભગવાન જેની સેવા સ્વીકારે છે, ભગવાન જેના ઉપર રાજીપો અને આશીર્વાદની વર્ષા કરે છે, એવા સંતો અને ભક્તો તરફ આપણને થોડી ઘણી પણ ઘૃણા અને તિરસ્કાર કે ઈર્ષાની ભાવના જાગી તો સમજી લો કે તમારા પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગની અંદર મોટા મોટી ભૂલ, મણમાં આઠ પાંશેરની ભૂલ છે. શ્રદ્ધા એ સહિત અને ઈર્ષા એ રહિત ભગવાનની ભક્તિ કરવી, આવો આદેશ મહારાજે વચનામૃતમાં આપ્યો છે. ભગવાન ગમે, સાથે સાથે ભગવાનના સંતો અને ભક્તો પણ ગમે, એને પણ માથાના મુગટ માને, એની પણ સેવા કરવાનું મન થાય, એના સુખ દુઃખના ભાગ લેવાનું મન થાય, ત્યારે સમજવું કે આપણે સાચા માર્ગમાં છીએ, સાચી દિશા ઉપર છીએ. આપો તમારા જનનો સંગ રે. એ સત્સંગીનો, સાધુનો સંગ કરવામાં કેટલો મોટો ઉમંગ છે. જ્યારે આવા સંતોનો, હરિભક્તોનો સમાગમ થાય અને એના દર્શન થાય ત્યારે પોતાનું પરમ ભાગ્ય માનવું.
કે ભગવાને કૃપા કરીને આવા સંતો અને હરિભક્તોના સમુદાયની વચ્ચે મને મૂક્યો છે, એનો સમાગમ મને આપ્યો છે. મહારાજ પોતે પણ વચનામૃતમાં કહે છે, ફરીથી જન્મ ધર્યાનું કોઈ નિમિત્ત નથી, પરંતુ સત્સંગના મધ્યે જન્મ લેવાનો સંકલ્પ થાય છે કે આવા સંતો અને હરિભક્તોની વચ્ચે મને રહેવાનું મન મળે, એનો સહયોગ મળે, એનો યોગ થાય, એના દર્શન થાય. આ છે ભગવાનનું ભગવાનપણું અને ભક્તનું ભક્તપણું. આપો તમારા જનનો સંગ રે. એ ગામડાનો હોય, ઝૂંપડપટ્ટીમાં રહેતો હોય, મેલા ગેલા કપડાં હોય, પરંતુ ભગવાનનું ભજન કરતો હોય, ભગવાન એના ચરણના રજને માથે ચડાવે છે. એવા ભક્તને ભગવાન પોતાના બાહુપાશમાં લઈને ભેટી પડે છે. અને ભગવાન જાણે છે કે એવા ભક્તોને લઈને મારો મહિમા છે. એવા ભક્તો છે જ તો જ આ સંસારની અંદર ઘણા ઘણા લોકો માને છે કે ભગવાન જેવું દુનિયામાં તત્વ છે. ભક્તો અને સંતો ભગવાનનો મહિમા છે, ભગવાનની સાબિતી છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.